નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું આરતી મહેતા. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરી લઈએ મુખ્ય સમાચારો પર. ગ્લોબલ સંકેતોથી ભારતીય બજારોમાં મોટો ઘટાડો. નિફ્ટી 700 પોઈન્ટ્સથી વધારે તૂટી 24,000ની નજીક. બેંક નિફ્ટીમાં પણ 2.5 ટકાથી વધુની વેચવાલી. મિડકેપ અને સ્મોલ કેપમાં સૌથી વધારે દબાણ, 20% ઉછળ્યો ઇન્ડિયા વિક્સ. ગ્લોબલ બજારોથી જોરદાર વેચવાલી. જાપાનનું બજાર નિક્કેઈ 12 ટકાથી વધારે તૂટ્યું. 1987 બાદ સૌથી ખરાબ દિવસ. દક્ષિણ કોરિયાના બજાર કોસ્પીમાં પણ લાગી લોઅર સર્કિટ. બીજા એશિયન બજારમાં પણ ઘટાડો. નાસ્ડેક ફ્યુચર્સમાં 5 ટકાથી ભારે વેચવાલી.
એફએમસીજી સહિત તમામ ઇન્ડેક્સમાં ઘટાડો. રિયલ્ટી, કેપિટલ ગુડ્સ અને ઓટોમાં સૌથી વધારે વેચવાલી. ત્રણેય સેક્ટર ઇન્ડેક્સ 3 ટકાથી વધારે તૂટ્યા. ઓટો શેર્સમાં સંવર્ધન મધરસન 10 ટકાથી વધારે ઘટી, બન્યો વાયદાનો ટોપ લૂઝર. એસબીઆઈના અનુમાનથી નબળા પરિણામ રહેતા સ્ટોકમાં આજે વેચવાલી, લગભગ 5% જેટલો ઘટ્યો સ્ટોક. અસેટ ક્વોલિટી નબળી, પ્રોવિઝનિંગમાં પણ વધારો, નેટ ઇન્ટરેસ્ટ માર્જિન પણ દબાણ. બેંકના નફા અને વ્યાજથી આવક અનુમાનથી ઓછા. અને પહેલા ત્રિમાસિકના પરિણામ બાદ ટાઇટનમાં આવ્યો 2.75 ટકાનો ઘટાડો. નફો ફ્લેટ રહ્યો પણ આવકમાં 8 ટકાનો ઉછાળો. ત્યાં જ બ્રિટાનિયાના પરિણામ સારા રહેતા શેરમાં આવી તેજી, વાયદાના ટોપ ગેઇનરમાં શેર સામેલ. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને એક નજર બજાર પર કરી લઈએ તો એક વેચવાલી જે રીતે આજનો દિવસ આપણને બનતો દેખાયો છે. નિફ્ટી જુઓ, 24,035ના લેવલની આસપાસ અત્યારે કારોબાર કરતી દેખાઈ રહી છે, જે એકદમ ઘટાડો જોયો હતો, 24,000ના સ્તરથી તૂટતા દેખાયા હતા, ત્યાંથી થોડી ઘણી રિકવરી ફરી એકવાર નિફ્ટીમાં આપણને આવતી દેખાઈ રહી છે. બેંક નિફ્ટીમાં જુઓ, લગભગ 2.75 ટકાની દબાણ સાથેનો કારોબાર છે અને 50,027ના લેવલ્સની આસપાસ અત્યારે બેંક નિફ્ટી જે છે તે આપણને કારોબાર કરતો દેખાયો છે. મિડકેપમાં જેમ આપણે જણાવ્યું એમ સૌથી વધારે વેચવાલી છે, 3.5 ટકાથી વધુનું દબાણ મિડકેપ ઇન્ડેક્સ બતાવી રહ્યું છે અને 55,800ના લેવલ્સની આસપાસ મિડકેપમાં કારોબાર થઈ રહ્યો છે. ફોકસ રાખવાનું રહેશે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પર નજર કરી લઈએ, સ્ટોક સ્પેસિફિક એક્શન કઈ તરફની છે તો માત્ર 152 શેર્સ એવા છે જે બજારને અત્યારે સપોર્ટ કરી રહ્યા છે, જ્યારે 2280 કાઉન્ટર એવા છે જે બજારમાં દબાણ બનાવી રહ્યા છે. તો ખાસ ફોકસ રાખવાનું રહેશે. સ્ટોક સ્પેસિફિક એક્શન પણ નેગેટિવિટી તરફની આપણને વધારે રહેતી દેખાઈ રહી છે, નજર રાખવાની રહેશે. ત્યારે જ દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે કે આર ચોકસી સિક્યુરિટીઝના હેમેન કાપડિયા. હેમેન, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટના જે વ્યૂથી શરૂઆત કરીએ, કારણ કે એક ગ્લોબલ સંકેતો જે રીતે સંકટ જે રીતે ભારી પડતું દેખાયું છે ઇન્ડિયન માર્કેટ માટે પણ, ઓવરઓલ જે સેલ ઓફ આપણે જોયું છે Nifty, bank Nifty, mid cap, small cap બધામાં, કઈ રીતે તમે હવે વ્યૂ રાખી રહ્યા છો? અને જે નીચલા સ્તરેથી એક રિકવરી પણ આવતી દેખાઈ રહી છે, પણ આજે એક રિકવરી જે છે તે ટકતી આપણને નથી જોવા મળી બજારમાં. લેવલ્સ કયા હવે ખાસ ફોકસ?
વેરી ગુડ આફ્ટરનૂન આરતી, આભાર તમારા શોમાં બોલવા માટે. જેમ તમે કીધું, ઇન્ટરનેશનલ સંકેતની હિસાબે માર્કેટમાં પ્રેશર છે, પણ આરતી, તમે સાચું પૂછો તો માર્કેટને એક બહાનું જોતું હતું કરેક્શન આપવા માટે. બહુ વન વે ચાલ્યું છે. ગયે વીકે પણ આપણે અમુક સ્ટોક્સ આપણા દર્શક સાથે ડિસ્કસ કર્યા. આપણે એ જ કીધું હતું કે ભાઈ, 1/3 લેજો કે અડધા લેજો, પૂરા નહીં લેતા, આ લેવલ પર કરેક્શનમાં જગ્યા રાખજો. એટલે એક કરેક્શનની જરૂરત હતી. માર્કેટ વન વે ચાલ્યું હતું, એટલે કરેક્શનની શરૂઆત છે. યસ, કારણ તો અનઅવોઇડેબલ છે. આપણે લેવલની આરતી તમે વાત કરો તો જો એક 24,100નું લેવલ હતું, જે 24,100નું લેવલ હવે ગયું છે, ગયું એટલે આજે કદાચ એની નીચે બંધ ન આવે, પણ નેક્સ્ટ લેવલ 23,667 છે આરતી, અને એની નીચેનું સપોર્ટ લેવલ આવે છે 23,400. ટાઈમિંગ જો તમે ઇન્ટરડે ચાર્ટમાં જુઓ તો માર્કેટ થોડું ઓવરસોલ્ડ છે. એક નાની રિકવરી, આ જે રિકવરી હમણાં ચાલુ છે એ કદાચ થોડી સક્રિય થઈ શકે, પણ જે ગેપ પડ્યો છે આરતી, એક આપણે શુક્રવારે ગેપ જોયો ગુરુને શુક્રને અને શુક્રને સોમનો ગેપ જોયો, આ ગેપ મોટો છે. આ જ્યાં સુધી ગેપ રહેશે ત્યાં સુધી આરતી થોડુંક મંદીનો ગેપ માર્કેટને હેરાન બી કરશે, રેઝિસ્ટન્સ બી આપશે અને અપસાઇડ ગેપ રહેશે. એટલે આ બે ગેપ છે, એટલીસ્ટ પહેલાં ગેપ ભરાય તો થોડુંક રિલીફ મળે, પણ હમણાં તો એવું કંઈ લાગતું નથી. ઇન્ટ્રાડે બાઉન્સ છે, કેટલો સસ્ટેન થાય છે જોઈને. જેમ તમે કીધું આરતી, વિક્સમાં જબરદસ્ત ઉછાળો છે. હવે અમેરિકાની વિક્સ તમે જુઓ તો શુક્રવારે 29 સુધી ગઈ હતી, બંધ આવ્યું 23, પણ હવે આપણી વિક્સ 20 પર આવી ગઈ એટલે તો બરાબર છે, જીઓ પોલિટિકલ ટેન્શન છે, એટલે જ્યાં સુધી બધું ઠેકાણે નહીં પડે ત્યાં સુધી મને લાગે કે થોડું માર્કેટ વોલેટાઇલ જ રહેશે. I think બજારથી થોડુંક દૂર રહ્યો. હા, ફંડામેન્ટલી સારી ચીજ કરેક્શનમાં ટુકડે ટુકડે જરૂર લેવા જેવી છે. આ કંઈ માર્કેટનું એન્ડ નથી. બહુ જ ફાસ્ટ રનઅપ થયો હતો એટલે ક્યાંક તો પ્રોફિટ બુકિંગ આવવાનું જ હતું આરતી.
તો ખાસ કરીને એક પ્રોફિટ બુકિંગ જે છે તે અત્યારે આપણને બજાર બતાવી રહ્યું છે અને એક ઘટાડો આવ્યો છે, તેમાં થોડું થોડું તબક્કાવાર તમે રોકાણ જે છે તે પણ કરીને ચાલી શકો છો. ખાસ કરીને નિફ્ટી માટે જે સપોર્ટ લેવલ હવે મહત્વના બનતા દેખાયા છે 23,667 અને ત્યારબાદ 23,400ના જે છે તે લેવલ્સ ઇમ્પોર્ટન્ટ છે, તો ફોકસ ત્યાં રાખવાનું રહેશે. દર્શકોના પ્રશ્નોના સમાધાન લેવાની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં એમએનજી જે સવાલ પૂછી રહ્યા છે, શૈલેષ પટેલનો સવાલ આવી રહ્યો છે. ટેક મહિન્દ્રા અને ટાટા સ્ટીલનો સપ્ટેમ્બરનો ફ્યુચર અત્યારે લેવાય કે નહીં શોર્ટ ટર્મ માટે અને ટાર્ગેટ સ્ટોપ લોસ શું ધ્યાનમાં રાખવો પૂછી રહ્યા છે. ટેક મહિન્દ્રા, ટાટા સ્ટીલ આ બંને માટે તેમને સપ્ટેમ્બરનો ફ્યુચર લેવો છે, કઈ રીતે તમે આ બંનેને જોઈ રહ્યા છો કાઉન્ટરને અને સપ્ટેમ્બર ફ્યુચર જો ખરીદવું હોય તો અત્યારે વ્યૂ રાખવો જોઈએ પોઝિટિવલી?
I think કોઈના વ્યૂની અગેન્સ્ટ વ્યૂ નહીં આપવો જોઈએ, પણ આપણા દર્શકને વિનંતી છે શૈલેન્દ્રભાઈ કે જરાક વોલેટિલિટી છે તો ફ્યુચર સંભાળીને કરજો. આઈડિયલી નહીં કરો તો સારું, પણ કરો તો સંભાળીને કરજો અને સ્ટોપ લોસ જરૂર રાખજો, બરાબર. આપણે ટેક મહિન્દ્રાની વાત કરીએ તો ટેક મહિન્દ્રાનું આ કેશ માર્કેટ લેવલ છે આરતી, 1416નો સપોર્ટ લેવલ છે. હમણાં તમે જોશો તો કરેક્શનની શરૂઆત હોય એવું લાગે છે, પણ 1416 કાફી ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે, કારણ કે આ લેવલ કંઈક આઠેક મહિના પછી, સોરી, પાંચેક મહિના પછી પાર કર્યું અને હવે ઉપર જઈને પાછું લેવલ ટેસ્ટ કરવા છે, એટલે આ લેવલ ઇમ્પોર્ટન્ટ છે. જો એ તૂટે છે તો I think near ટર્મમાં આપણે નેગેટિવિટી વધી જાય. તો જો તમે એકદમ શોર્ટ ટર્મ વ્યૂ લઈને ચાલો એકાદ 2-4 દિવસનો, તો આ તમારે 1416ની સ્ટોપ લોસ રાખજો. અને જો તમારો થોડોક લાંબો વ્યૂ હોય તો મારે હિસાબે 1416ની નીચે નેક્સ્ટ વીકલી, હું તમને શોર્ટ ટર્મની મીડિયમ ટર્મ સપોર્ટ લેવલ આપું છું, કારણ કે આટલી 20ની વીક્સ પર શોર્ટ ટર્મ લેવલ કદાચ કામ નહીં કરે, એટલે નેક્સ્ટ સપોર્ટ લેવલ આવે છે 1350. તો આ બે લેવલ ધ્યાનમાં રાખીને કામ કરજો તમે. જેમ મેં કીધું, પ્લીઝ સ્ટોપ લોસ રાખજો. ટાટા સ્ટીલની વાત કરીએ તો ટાટા સ્ટીલ ઓવરસોલ્ડ છે, not fair to compare, પણ ટેક મહિન્દ્રા કરતાં ટાટા સ્ટીલ વધારે લાંબા વખતથી ઘટી રહ્યો છે. 3 ને 3 6 ને 2 8 વીક થઈ ગયા આરતી, એટલે ટાટા સ્ટીલને સપોર્ટ જલ્દી મળે એવું લાગે છે. હમણાં કેશ માર્કેટ લેવલ છે 151, 148નો વીકલી પર ઘણો સારો સપોર્ટ છે, એની નીચે સપોર્ટ આવે છે 141, એટલે આ લેવલ ધ્યાન રાખે અને જો એક લેવલ પર લેન્ડ કરે તો બીજા લેવલ પર સ્ટોપ લોસ જરૂર રાખી દેજો. મને લાગે છે ટાટા સ્ટીલ સ્ટેબલ વધારે પહેલાં થઈ છે, કારણ કે 8 વીકથી ઘટાડો છે ને બહુ ઇમ્પોર્ટન્ટ લેવલની આસપાસ છે. આરતી.
ઓકે, તો આ લેવલ્સ જે જણાવવામાં આવ્યા છે તેમાં ધ્યાનમાં રાખીને તમે ખરીદદારી જે છે તે કરીને ચાલી શકો છો. ટેક મહિન્દ્રાની વાત કરી લઈએ, 1416નો એક સ્ટોપ લોસ જે છે શોર્ટ ટર્મ માટે તમારે ધ્યાનમાં રાખવાનો રહેશે અને મીડિયમ ટુ લોંગ ટર્મ માટે જે સ્ટોપ લોસ છે 1350નું ધ્યાનમાં રાખવાનો રહેશે. અને વાત કરી લઈએ ટાટા સ્ટીલની, તો અહીંયા જે છે વીકલી સપોર્ટ જે 148નો છે તેને ધ્યાનમાં રાખવાનો રહેશે અને ત્યારબાદ 141નો સપોર્ટ જે છે તે પણ આપણને બનતો દેખાઈ શકે છે મહત્વનો. તો ટાટા સ્ટીલમાં પણ તમે વ્યૂ જે છે પોઝિટિવ રાખીને ચાલી શકો છો, સ્ટોપ લોસ ખાસ ધ્યાનમાં રાખવાના રહેશે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ અન્ય ક્વેરીઝ પર નજર કરીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો જે રીતે દર્શક મિત્ર સવાલ પૂછી રહ્યા છે, સંતોષ મહેરાનો સવાલ આવી રહ્યો છે. ત્રણ કાઉન્ટર માટે સવાલ છે હેમેન, હુડકો, જીઓ ફાઇનાન્શિયલ અને સંવર્ધન મધરસન. અત્યારે ફ્રેશ એન્ટ્રી લેવી છે લોંગ ટર્મ માટે, તો વ્યૂ રાખવો જોઈએ કે નહીં પૂછી રહ્યા છે. હુડકો અને જીઓ ફાઇનાન્શિયલ માટે તો એક વ્યૂ છે જ, પણ જીઓ સંવર્ધન મધરસન જે રીતે આજે એક વેચવાલી આપણને બનતી દેખાઈ રહી છે અને વાયદાનો ટોપ લૂઝર જે રીતે બનતો દેખાયો છે, લેવલ્સ લાગી રહ્યા છે કે આ સ્તરે આ ત્રણેય કાઉન્ટરમાં જે રીતે ઘટાડો આવ્યો છે, એન્ટ્રી કરવી જોઈએ, ફ્રેશ એન્ટ્રી?
ત્રણેય કાઉન્ટર તો આરતી સારા છે, એટલે સ્ટોક સારા છે, પણ અમુકની કરેક્શનની એવી શરૂઆત જ છે. એટલે વન્સ અગેન આપણે જે ગયે વીકે પણ આ સલાહ આપી હતી, એક તબક્કે નહીં લેતા. ગયે વખતે આપણે કીધું હતું કે અડધા લેજો, અડધા લેજો. હવે આપણે કહીએ છીએ કે 1/3 લેજો. એટલે આપણે હુડકોની વાત કરીએ તો હમણાં 293 છે આરતી. મારી હિસાબે 275ની આસપાસ પહેલું બાઇંગ કરો, બીજી ખરીદી તમે કરો 245 અને ત્રીજી ખરીદી તમે કરો 230ની આસપાસ. આ સપોર્ટ લેવલ ગણીને આપ્યા છે. ત્રીજું લેવલ બીજું લેવલ આવશે એવું જરૂરી નથી, પણ જો લાંબા ઘટાડો આવ્યો અને જે હિસાબે માર્કેટની જીઓપોલિટિકલ રિસ્ક છે, આ એ ગણીને લેવલ આપ્યા છે કે કદાચ થોડું ઊંડું કરેક્શન આવી શકે અને આપણી માર્કેટ પણ બહુ બહુ સરસ રીતે ચાલી છે. એટલે આ હુડકોના લેવલ છે.
બીજું તમે કીધું મધરસન, સંવર્ધના મધરસનના. આપણે સંવર્ધના મધરસનની વાત કરીએ તો એફએનઓ સ્ટોક્સમાં તો ઘણી વધારે અફડાતફડી હોય છે આરતી, અને ઘણીવાર શું કહેવાય, આપણે લોટ સાઇઝ બી મોટું હોય, એટલે સ્ટોક સારો છે, સ્ટોકમાં કોઈ વાંધો નથી. તમે જુઓ તો 87 વાળો 210 થયો છે આરતી, ઓલમોસ્ટ વન વે છેલ્લા વર્ષમાં 10 મહિનામાં. એટલે હવે ક્યાંક તો તમારે પ્રોફિટ બુકિંગ, મુનાફા વસૂલી આવવાની જ હતી. આપણે લેવલની વાત કરીએ તો પહેલું લેવલ 170 છે આરતી, બીજું લેવલ છે 160 અને ત્રીજું લેવલ છે 145. મારા હિસાબે ત્રણ લેવલ પર તમે તબક્કાવાર ખરીદી કરો સ્ટોકની. વન્સ અગેન, તમારો વ્યૂ એટલીસ્ટ 6 મહિનાથી વર્ષનો હોવો જોઈએ આરતી. અને તમે ત્રીજો સ્ટોક કીધો
જીઓ ફાઇનાન્શિયલ.
જીઓ ફાઇનાન્શિયલનો આપણી પાસે ડેટા રિલેટિવલી ઓછો છે, ઇન the sense આ બાકીના બે સ્ટોકનો આપણી પાસે ઘણો ડેટા છે, આ કમ્પેરેટિવલી લિસ્ટિંગ નવું છે. એટલે જીઓના લેવલની વાત કરીએ તો 315, 295 અને 275, I think આ ત્રણ લેવલ છે જે તમે જીઓ ફાઇનાન્સ બી લઈ શકો આરતી.
તો આ લેવલ્સ જે જણાવવામાં આવ્યા છે તેને ધ્યાનમાં રાખી અને હુડકોની સૌથી પહેલાં વાત કરી લઈએ. 275, 245, 230 આ જે સપોર્ટ લેવલ છે તેને ધ્યાનમાં રાખીને તમે તબક્કાવાર ખરીદારી કરીને ચાલી શકો છો. હુડકો માટે 3 મહિનાથી લઈને વર્ષ સુધીનો વ્યૂ જોશે તો તમે ખરીદારીનો વ્યૂ રાખી શકો છો. સંવર્ધન મદરસનની વાત કરી લઈએ તો ત્યાં જે લેવલ્સ જણાવવામાં આવ્યા છે 170, 160, 145ના છે, તો આ લેવલ્સને ધ્યાનમાં રાખી અહીંયા પણ તમે તબક્કાવાર ખરીદારી કરીને ચાલી શકો છો. અને જીઓ ફાઇનાન્શિયલની વાત કરી લઈએ, 315, 295 અને 275 આ લેવલ્સ અહીંયા ધ્યાનમાં રાખવાના રહેશે નવી ખરીદારી માટે. બીજા એક દર્શક મિત્ર શૈલેષ પટેલનો સવાલ આવી રહ્યો છે. બે બેન્કિંગ કાઉન્ટરમાં ફ્રેશ એન્ટ્રી કરવી છે તેમને, બેંક ઓફ બરોડા અને કેનેરા બેંક. બેંક ઓફ બરોડા અને કેનેરા બેંકમાં ફ્રેશ એન્ટ્રી કરવી છે, ટાર્ગેટ સ્ટોપ લોસ શું રાખવો જોઈએ પૂછી રહ્યા છે હેમંતજી. કઈ રીતે જોવું જોઈએ આ બંને બેન્કિંગ કાઉન્ટરને અને જે રીતે આપણે પીએસયુ બેંકમાં એક વેચવાલી જોઈ છે, ફ્રેશ એન્ટ્રી માટે અત્યારનો સમય સારો રહેશે?
ટોપ બોટમ તો આરતી હાથમાં આવે નહીં, પણ સારી ફંડામેન્ટલી સારા સ્ટોક્સ હોય તો આપણે એમાં ઇન્વેસ્ટ તો જરૂર કરવું જોઈએ. આપણે બેંક ઓફ બરોડાની વાત કરીએ, 200, 230, 215, 190, ત્રણ લેવલ જ્યાં બેંક ઓફ ઇન્ડિયામાં તમે દર્શક નિવેશ કરી શકે. બીજો સ્ટોક તમે કીધો કેનરા બેંક. આપણે કેનરા બેંકની વાત કરીએ તો હમણાં જ 106નું લેવલ બ્રેક કર્યું છે. આપણે 102, 94 અને 86, 102, 94, 86, ત્રણ લેવલ જ્યાં તમે નિવેશ કરી શકો. બટ વન્સ અગેન, એટલો સરસ રનઅપ થયો છે. તમારો 6 મહિના મિનિમમ હોવો જોઈએ, આઈડિયલી વર્ષનો વ્યૂ રાખીને ચાલો ત્યારે આ ખરીદી કરજો.
ઓકે, તો કેનરા બેંક માટે અને આ વ્યૂ બનતો દેખાયો છે. તબક્કાવાર અહીંયા પણ તમે ખરીદારી કરીને ચાલી શકો છો. 102, 94, 86ના લેવલ્સ જે છે કેનરા બેંક માટે મહત્વના છે, તો આ ધ્યાનમાં રાખી અને તમે તબક્કાવાર અહીંયા ખરીદારી કરીને ચાલી શકો છો. 6 મહિનાથી લઈને એક વર્ષ સુધીનો વ્યૂ તમારે રાખવાનો રહેશે. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત છે આપનું અને આગળ વધીએ તો પવન પટેલનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે. આઈસીઆઈસીઆઈ બેંક અને અંબુજા સિમેન્ટ માટે સવાલ પૂછી રહ્યા છે હેમેન તેઓ. ફ્રેશ એન્ટ્રી અત્યારે કરાય કે નહીં, કઈ રીતે આ બંને કાઉન્ટરને જોઈ રહ્યા છો? પ્રાઇવેટ સેક્ટરમાંથી આઈસીઆઈસીઆઈ બેંકનું કાઉન્ટર અહીંયા એક વેચવાલી છે આજના દિવસે, અંબુજા સિમેન્ટમાં પણ એક દબાણ સાથેનો કારોબાર છે. બંને માટે ફ્રેશ એન્ટ્રી કઈ રીતે જોવું જોઈએ?
આઈસીઆઈસીઆઈ બેંક રનઅપ થયું એનું કરેક્શન છે, હજી પણ સેટઅપ એટલું બધું કંઈ નેગેટિવ થયું નથી. Medium to long term chart હજી સારું જ લાગે છે. 1160, 1105 લાગતું નથી, પણ 1050 મેક્સિમમ આ આઈસીઆઈસીઆઈ બેંકના એન્ટ્રી લેવલ આરતી. અને અંબુજા સિમેન્ટની આપણે વાત કરીએ તો અંબુજા સિમેન્ટ હમણાં થોડો ઇન્ટરમીડિયેટ કરેક્શનમાં એન્ટર થતો એવું લાગ્યા રાખે છે, પણ લોંગ ટર્મ ચાર્ટ પર તો હજી સાચું પૂછો તો કંઈ બહુ ચિંતાનું કારણ નથી. પણ યસ, I think ઘટાડો આવી શકે એ આપણે નકારો નહીં કરી શકાય. 640, 610, 570 ત્રણ લેવલ છે, તબક્કાવાર ખરીદી કરી શકે. સ્ટોપલોસ જરૂર રાખજો અને થોડીક પેશન્સ રાખજો.
ઓકે, આ વ્યૂ બનતો દેખાયો છે આઈસીઆઈસીઆઈ બેંક અને અંબુજા સિમેન્ટ માટે. અંબુજા સિમેન્ટ માટે જે લેવલ્સ જણાવવામાં આવ્યા છે 640, 610, 570ના લેવલ્સ છે, ત્યાં તમે તબક્કાવાર ખરીદારી કરીને ચાલી શકો છો. ફોકસ રાખવાનું રહેશે અને સ્ટોપલોસ ખાસ ધ્યાનમાં રાખવાનો રહેશે. તો ફ્રેશ એન્ટ્રીનો વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે. મહર્ષિ જોશી નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, ટાટા મોટર્સ માટેનો તેમનો સવાલ છે. ટાટા મોટર્સના કાઉન્ટર તેમણે ખરીદ્યા છે લગભગ 966માં, લોંગ ટર્મ વ્યૂ છે તેઓ રાખી રહ્યા છે, હોલ્ડ કરવા કે પછી નીકળી જવું પૂછી રહ્યા છે. હેમેનજી, ટાટા મોટર્સ 966માં ખરીદારી છે, લોંગ ટર્મ વ્યૂ છે, કઈ રીતે વ્યૂ રાખવો?
જો લોંગ ટર્મ વ્યૂ હોય તો સાચું પૂછો તો આરતી મને કોઈ ચિંતાનું કારણ નથી લાગતો. હા, ભાવ ઘટે એટલે આપણને થોડુંક ચિંતા થાય, પણ લોંગ ટર્મ વ્યૂ છે, 1300 પકડીને ચાલો, કોઈ વાંધો નથી. ટાઈમ થોડો લાગી શકે, પણ સ્ટોક ટેકનિકલ પેરામીટર્સ પર, લોંગ ટર્મ ચાર્ટ્સ પર હજી પણ તેજીમાં છે, કરેક્શન આવ્યા સુદ્ધા.
Tata Motors long term view છે તો ક્લિયરલી હોલ્ડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. યશ વિખારિયાનો સવાલ આવી રહ્યો છે, આઈએફસીઆઈ માટે તેમનો સવાલ છે. 500 શેર લીધા છે તેમણે 32 રૂપિયા 60 પૈસાના ભાવે, લોંગ ટર્મ વ્યૂ છે, ટાર્ગેટ શું આવી શકે પૂછી રહ્યા છે. આઈએફસીઆઈને કઈ રીતે જોવું જોઈએ હેમેનજી, અને જે રીતે તેમણે 500 ક્વોન્ટિટી ખરીદી છે 32 રૂપિયા 60 પૈસાના ભાવે, લોંગ ટર્મ વ્યૂ અને ટાર્ગેટ પૂછી રહ્યા છે, શું ટાર્ગેટ આવી શકે?
એક તો પહેલાં દર્શકને અભિનંદન, બહુ સરસ ભાવે એન્ટ્રી કરી છે.
સેટઅપ સારું છે, પણ એક ધ્યાનમાં રાખો કે 9 રૂપિયાવાળા સ્ટોક 90 થયો છે. હવે ક્યાંક ઇન્ટરમીડિયેટ કરેક્શન આવી ગયું તો 3-4 મહિનાને 15-20 રૂપિયા ઘટે તો એ તમે ગણતરી માનીને જ ચાલો. એ તમારી તૈયારી હોય, કેપેસિટી હોય તો હોલ્ડ કરો. આ તમારે 105, 100, 105 સુધીની અપસાઇડ ગણી શકો. પણ જેમ મેં કીધું, આજે 9 વાળો 90 થયો છે, હમણાં તો આપણે નાનું કરેક્શન જોઈ રહ્યા છે, પણ જો એમાં ઊંડું કરેક્શન આવ્યું તો ટાઈમ અને પ્રાઇસ બેવ લાગી શકે, એટલે ટાઈમ લગાડી શકે, એટલે એ તમે ધ્યાનમાં રાખો, હોલ્ડ કરો.
ઓકે, તો અહીંયા પણ હોલ્ડ કરીને ચાલવાની સલાહ આઈએફસીઆઈ માટે બનતી દેખાઈ રહી છે, ફોકસ રાખવાનું રહેશે. એમજી ઠાકર નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, ક્યુમિન્સના શેર તેમની પાસે પડ્યા છે, 25 શેર છે 3748ના ભાવે, હવે શું કરવું જોઈએ, હોલ્ડ કરવું કે પછી નીકળી જવું પૂછી રહ્યા છે હેમેનજી. ક્યુમિન્સ આપણે જોયું છે પરિણામ બાદ અહીંયા પણ એક રિએક્શન આપણને નેગેટિવિટી તરફનું બનતું દેખાયું હતું, જે રીતે પેરેન્ટ કંપની તરફથી એક રિપોર્ટ જે છે તે થોડો ઘણો નેગેટિવ આવ્યો હતો, ત્યારબાદ પણ જે વેચવાલી આવી છે તેને કઈ રીતે જોવું જોઈએ અને આમની પાસે 25 કાઉન્ટર છે, 3748માં ખરીદારી કરી છે, શું વ્યૂ રાખવો?
જો શોર્ટ ટર્મ વ્યૂ હોય તો આરતી એકવાર નીકળી જવા જેવું છે, કારણ કે સ્ટોક જબરદસ્ત તેજી પછી એક ઇન્ટરમીડિયેટ કરેક્શન, એટલે વીકલી ચાર્ટ પર સ્ટોક કરેક્શનમાં એન્ટર થયો. જબરદસ્ત તેજી એટલે 4 વર્ષમાં સ્ટોક આરતી 280 વાળો 400 ને 4171, જબરદસ્ત મૂવ. એટલે લોંગ ટર્મ બી તેજી હોય, આટલા મોટા તેજીના તબક્કા પછી તમારે ઇમિડિયેટલી જો મોટું કરેક્શન આવ્યું તો કંઈ 15-20 દિવસની કંઈ 50-100 રૂપિયામાં ન કરેક્શન પતે, તો એટલે એ જ વ્યૂ છે. લોંગ ટર્મ તેજી ઇન્ટેક્ટ છે. શોર્ટ ટર્મ જો વ્યૂ હોય તો તમે એકવાર એક્ઝિટ કરો, કારણ કે અહીંયા 6 વીક થઈ ગયા એટલે કદાચ નાનો બાઉન્સ બી આવે, પણ થોડોક કરેક્શન છે અને સાવ જલ્દીથી પતી જાય એવું નથી લાગતું આરતી.
તો લોંગ ટર્મ વ્યૂ છે તો હજી પણ તમે ક્યુમિન્સ માટે હોલ્ડ કરીને ચાલી શકો છો, પણ શોર્ટ ટર્મ વ્યૂ છે તો એક સેલ કરીને ચાલવાની સલાહ, એક્ઝિટ કરીને ચાલવાની સલાહ ક્યુમિન્સ માટે બનતી દેખાઈ રહી છે. ભૂમિ શાહ નેક્સ્ટ સવાલ પૂછી રહ્યા છે, અત્યારે લેવાય તેવા મીડિયમ ટર્મ માટે કોઈ બી બે સ્ટોક તેમને જાણવા છે. હેમંતજી, આવા માર્કેટમાં કઈ રીતે તમે ધ્યાન રાખી રહ્યા છો, કયા એવા બે સ્ટોક જેમાં મીડિયમ ટર્મ માટે રોકાણ કરી શકાય, શું વ્યૂ આપશો?
ફેવરેટ તો રિલાયન્સ છે આરતી. એક તમે રિલાયન્સ લઈ શકો કે જીઓ લઈ શકો, બાકી તમારે સનફાર્મા છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, એટલે ક્વોલિટી સ્ટોક લ્યો તબક્કાવાર. આજે નહીં તો કાલે જ્યારે પણ માર્કેટ રિકવરી થશે આ સ્ટોક્સ તમને પૈસા જ આપીને જશે.
તો જે રીતે ત્રણ કાઉન્ટર એક ધ્યાનમાં રાખવાના છે શોર્ટ મીડિયમ ટર્મ માટે, આઈસીઆઈસીઆઈ બેંક, સન ફાર્મા, રિલાયન્સ જેવા કાઉન્ટર છે જ્યાં તમે ફોકસ રાખીને ચાલી શકો છો. એ સાથે જ હેમંતજી, સમય થયો છે આપની રજા લેવાનો, જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
ઘણા સ્ટોક્સની વાત કરી આરતી, પર્સનલ તો હોલ્ડિંગમાં નથી, ફેમિલીના કદાચ હોલ્ડિંગમાં હોઈ શકે છે. જે વ્યૂઝ તમારી ચેનલ પર વ્યક્ત કર્યા છે, અમારા રિટેલ અને ઇન્સ્ટિટ્યુશનલ ક્લાયન્ટને પણ કમ્યુનિકેટ થઈ શકે. પણ દર્શકોની એક જ વિનંતી છે કે ભાઈ, એના ફાઇનાન્શિયલ સલાહકારની સલાહ લઈને જ કામ કરવું, સ્ટોપ લોસ જરૂર રાખવી, CNBC Bajar જોતા રહેવું અને આભાર તમારા શોમાં બોલવા માટે હતી. સચ પ્લેઝર.
આભાર હેમેનજી, આપનો પણ સમય ફાળવે અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા, પરંતુ વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.